જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજના અધ્યાયમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. શ્રી વશિષ્ઠ ઋષિ કહેવા લાગ્યા, હે રાજન, મેં દત્તાત્રેય દ્વારા કહેવાયેલા મહામાસના મહિમાને તને સંભળાવ્યો. હવે મહામાસમાં સ્નાન કરવાથી પ્રાપ્ત થતા ફળ વિશે સાંભળ. હે પરમતપ, મહામાસનું સ્નાન સર્વ ગૌ, ઉર્ધ્વગતિ અને સર્વ સંપત્તિ પ્રદાન કરાવનાર છે. જે મનુષ્ય મહામાસમાં સ્નાન કરે છે તે નિશ્ચિતપણે સ્વર્ગમાં જાય છે અને તેમના માતા પિતા સહિત 7 પેઢીઓ પણ સ્વર્ગમાં પ્રસ્થાન કરે છે. જે મહામાસમાં સૂર્યોદય પહેલાં જ સ્નાન કરે છે તેમના માતા પિતા અને 7 પેઢીઓ સ્વર્ગને પ્રાપ્ત કરે છે. મહામાસમાં સ્નાન કરનાર દુરાચારી અને પાપી મનુષ્ય પણ પાપોથી મુક્ત થઈ જાય છે અને જે લોકો મહામાસમાં ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે તેઓ સર્વ પાપોથી મુક્ત થઈ ભગવાન સમાન દિવ્ય દેહ પ્રાપ્ત કરે છે. જો કોઈ આળસથી પણ મહામાસમાં સ્નાન કરે તો પણ તેના સર્વ પાપો નષ્ટ થઈ જાય છે. જેમ ગંધર્વ કન્યાઓમાં એક રાજાના શાપથી ઘોર યાતના ભોગવી રહી હતી, પરંતુ ઋષિ લોમસના વચનોથી મહામાસમાં સ્નાન કરવાથી તે પાપ મુક્ત થઈ. આ કથા સાંભળીને રાજા દિલીપ વિનયપૂર્વક પૂછવા લાગ્યા, ગુરુદેવ, એ કન્યા કોની પુત્રી હતી? તેમણે શાપ કેવી રીતે અને ક્યાંથી મળ્યો હતો? તેમનું નામ શું હતું? ઋષિના વચનોથી તેઓ કેવી રીતે પાપમુક્ત થયા અને તેમણે ક્યાં સ્નાન કર્યું? કૃપા કરીને આ આખી કથા મને વિગતવાર કહો. ત્યારે વશિષ્ઠજી કહેવા લાગ્યા, હે રાજન, જેમ અરણીમાંથી અગ્નિ પ્રગટ થાય છે તેમ આ કથા પણ ધર્મ અને સંતાનપ્રદ છે. સુખ સંગીત નામક ગંધર્વની પુત્રી વિમોહિની હતી. સુશીલા અને સ્વરવેદીની પુત્રી સુંબરા, ચંદ્રકાંતની પુત્રી સુતારા અને સુપ્રભાની પુત્રી ચંદ્રિકા, આ પાંચેય કન્યાઓ સમાન વયની અને ચંદ્રમા જેવી તેજસ્વી રૂપવતી હતી. જેમ રાત્રે ચંદ્ર શોભાયમાન થાય છે તેમજ આ કન્યાઓ પુષ્પની કળીઓની જેમ સૌંદર્ય ધરાવતી હતી. આ પાંચેય કન્યાઓ ઊંચા પયોધરવાળી, સુંદર વેશ ધારણ કરનારી અને વૈશાખ માસની આકર્ષક યુવતીઓની સમાન હતી. તેઓ સુવર્ણ જેવા તેજસ્વી હતા અને સુવર્ણના આભૂષણોથી શોભાયમાન હતા. સુંદર વસ્ત્રોથી સજ્જ, વિવિધ વાદ્યયંત્રો જેવા કે વીણા અને વાંસળી વગાડવામાં નિષ્ણાંત અને ગાન તથા નૃત્યકલામાં જાણકાર હતી. આ રીતે આ કન્યાઓ કુબેરના સ્થળે વિહાર કરતી હતી. એક વખત તેઓ મસ્તીમાં મગ્ન થઈ મહામાસમાં એક વનમાંથી બીજા વનમાં ભટકતી હતી. તેઓ મંદિરના પુષ્પો તોડી અને એક સરોવર પાસે ગૌરી પૂજા માટે પહોંચી. શુદ્ધ જળવાળું સરોવર જોઈ તેમણે સ્નાન કર્યું, પવિત્ર વસ્ત્રો ધારણ કર્યા અને મૌન પાળી ગૌરી માતાની મૂર્તિ બનાવી. ચંદન, કંકુ, કપૂર અને અન્ય શુભ દ્રવ્યોથી પૂજન કરી તે કન્યાઓ આનંદપૂર્વક ગાન ગાવા લાગી. ત્યાર પછી તેઓ ઊંચા સ્વરમાં ગાન ગાવા લાગી. તે કન્યાઓ જ્યારે નૃત્ય અને સંગીતમાં મગ્ન હતી ત્યારે આચ્છોદક તીર્થમાં રહેનાર વેદનિધિ નામના ઋષિ ત્યાં સ્નાન કરવા માટે આવ્યા. તેઓ યુવાન, કમળ જેવી આંખો ધરાવતા, વિશાળ કાંતિવાળા અને રૂપાળા હતા. તેઓ શિખાધારી, દંડધારી અને મૃગચર્મ તથા યજ્ઞોપવીત ધારણ કરનાર બ્રાહ્મણ હતા. તેમને જોતા જ એ પાંચેય કન્યાઓ મોહિત થઈ ગઈ અને એકબીજાને કહેવા લાગી, આ કોણ છે? તેમણે એવું વિચારવાનું શરૂ કરી દીધું કે આ રતિથી વિહીન હોવાથી કામદેવ તો નથી, આ એકલા છે એટલે અશ્વિન કુમાર પણ નથી, આ કોઈ ગંધર્વ છે કે કોઈ દેવ છે, યક્ષ, સિદ્ધ અથવા કોઈ મહાન ઋષિ છે. પરંતુ કોઈ પણ હોય, બ્રહ્માજીએ આપણા માટે જ રચ્યો છે. તેમણે કહ્યું, જે રીતે પુનર્જન્મના ફળથી સંપત્તિ પ્રાપ્ત થાય છે તેવી જ રીતે ગૌરી માતાએ આ ઉત્તમ પુરુષ આપણા માટે જ બનાવ્યો છે. પછી તેઓ એકબીજાને પૂછવા લાગી, આ તારો વર છે કે મારો, અથવા તો કોનો, અથવા તો સૌનો? જે સમયે એ ઋષિ મધ્યાહન ક્રિયા કરી રહ્યા હતા ત્યારે તેમણે આ કન્યાઓની આવી વાતો સાંભળી. ઋષિપુત્ર વિચાર કરવા લાગ્યા, આ તો એક મોટી સમસ્યા ઊભી થઈ ગઈ. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેવા દેવતાઓ અને મહાન યોગેશ્વરો પણ સ્ત્રીઓની મોહજાળમાં ફસાઈ ગયા છે. આ કામદેવના તીક્ષ્ણ બાણોથી કોનું મનરૂપ હરણ ઘાયલ નથી થતું? જ્યાં સુધી ધર્મ અને બુદ્ધિ ટકી રહે છે ત્યાં સુધી જ પાપનો ભય હોય છે. જ્યાં સુધી ગંભીરપણું ટકી રહે છે ત્યાં સુધી યમ નિયમોનું પાલન થાય છે અને ત્યાં સુધી જ મનુષ્ય સ્ત્રીઓના કામરૂપી બાણથી બંધાતો નથી. આ સ્ત્રીઓ મને ઉન્મત્ત અને મોહિત કરી રહી છે. કઈ રીતે હું ધર્મની રક્ષા કરી શકું? જે મનુષ્યો સ્ત્રીના માંસ, રક્ત, મલ અને અન્ય અશુદ્ધ તત્વોથી બનેલા શરીરને સુંદર માને છે તેમ અને મોહિત થાય છે, તેઓ ખરેખર કામી હોય છે. પરંતુ નિર્મળ બુદ્ધિ ધરાવતા મહાત્માઓએ સ્ત્રીઓના સંપર્ક માટે રહેવું દુઃખદ ગણ્યું છે, જેથી હું અહીંથી દૂર ચાલી જાઉં. આ વિચાર સાથે ઋષિપુત્ર પોતાની યોગ શક્તિથી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ઋષિપુત્રના આ ચમત્કારિક વર્તનને જોઈ ગંધર્વ કન્યાઓ સ્તબ્ધ રહી ગઈ. તેઓ એકબીજાને પૂછવા લાગી, આ શું ઇન્દ્રજાળ હતી? તે જોત જોતામાં જ ગાયબ થઈ ગયો. તેઓ વિરહની અગ્નિમાં દહન થવા લાગી અને કરુણ સ્વરે બોલવા લાગી, હે પ્રિય, તમે અમને છોડીને ક્યાં ચાલ્યા ગયા? શું તમે અમને માત્ર વિરહની અગ્નિમાં દહન કરવા માટે જ બનાવ્યા હતા? શું તમારું હૃદય દયારહિત છે કે તમે અમને દુઃખ આપી ગયા? શું તમારું હૃદય અમારો વિશ્વાસ નથી કરતું? શું તમે કોઈ માયાવી છો કે જે કોઈ ભૂલ વિના અમારો તિરસ્કાર કરી રહ્યા છે? તમે વિના કારણે અમારો ત્યાગ શા માટે કર્યો? અમે તમારા વિના જીવી નહીં શકીએ. જ્યાં તમે ગયા છો ત્યાં જ અમને પણ લઈ જાઓ. અમારો સંતાપ દૂર કરો અને અમને તમારા દર્શન કરાવો. સજ્જન લોકો કદી કોઈનું અનર્થ નથી ઈચ્છતા. આજનો અધ્યાય અહીંયા જ સમાપ્ત થાય છે. આપને અત્યાર સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ધર્મભક્તિ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારી નવી વિડીયોની માહિતી તમને તરત જ મળી શકે. ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.